Hey guys, તો welcome to back my YouTube channel. તો ગાઈસ, તો ફરી એક મસ્ત મજાના ટોપિકની અંદર તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજે ઉત્તરાયણ છે, તો બધાને હેપી ઉત્તરાયણ અને સાચવજો દોરીથી અને બીજાને પણ. તો ગાઈસ, આજે આપણે મેહુલભાઈ જોઈ શકો છો પતંગ લઈને ચાલવા બાજુ હશે. તો જોરદાર પતંગ લઈને જાય છે ઉડાડવા માટે. તો ગાઈસ, આપણે હમણાં જઈએ છીએ દુકાન પર અને દુકાને સાફ સફાઈ કરીને આપણે ઉત્તરાયણની મોજ કરીશું. અને ઉત્તરાયણમાં તમારે સાચવવાનું છે કે દોરીથી ગળામાં, ગાડી લઈને જાઓ ત્યારે ગળામાં દોરી ન આવી જાય, ત્યારબાદ ચાઇનીઝ દોરી ન વાપરવું. તો આટલું ખાસ ધ્યાનમાં રાખજો. તો ચાલો આપણે ઉત્તરાયણ માટે મોટા ગ્રાઉન્ડમાં જવાના છે અને ખતરનાક મોજ કરવાના છે. તો ગાઈસ, આપણે જઈ લો, પતંગ ચડાવે છે, જોઈ શકો છો. તો ગાઈસ, ચાલો બ્લોગમાં બન્યા રહેજો અને મજા આવશે. તો ગાઈસ ચાલો. તો ગાઈસ, આપણે ઘરે આવી ચૂક્યા છે અને જોઈ શકો છો નાસ્કા બાંધે છે હવે. તો ગાઈસ, આપણે આવી ચૂક્યા છે મોટા ગ્રાઉન્ડમાં, જોઈ શકો છો, જઈએ છીએ હજુ. તો સૂરજ કઈ કઈ કહેવા માંગીશ? અલ્યા કંઈક તો. તો ગાઈસ, આપણે લઈને જઈએ છીએ, હજી કોઈ કોઈ પણ ભાઈઓ દેખાતા નથી. તો ગાઈસ, મજા આવશે, આપણે ચડાવીએ અને એ જોઈને આવશે ને. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે મોટા મેદાનમાં અને આપણા ભાઈઓ જોઈ શકો છો. તો બધા કહેશો હેપી ઉત્તરાયણ, એમ એમ કહો દો બધા. તો ચાલો હવે આપણે ચડાય અને મોજ મસ્તીમાં કાપીએ અને લૂંટીએ. લૂંટવા વાળા વધારે છે પણ ચડાવવા વાળા ઓછા છે. હા, તો આપણે પતંગ અપાવવા મોકલી છે અહીંયા. આ બાજુ બીજો ભાઈ ચડાવે છે સૂરજ. તો ચાલે. તો ગાઈસ, બધા ભાઈઓ આવી ગયા છે અને પણ અપી હતી પણ કોઈની પતંગ જ નથી ચડતી લા, કઈ મજા આવતી નથી.
કોનું ટાયર લ્યા?
હળી કાઢીને જ ચડાવવું પડશે કે
દસ ગુમડા મારે એટલે ચડી જશે.
કઈ પવન જ નથી ભાઈ.
પેલા ભાવ મોકલ ને લીન ના.
તો ગાઈસ, કઈ પતંગ ચડતી નથી ગઈ. હવે આપણે ઘરે જઈએ છીએ ને ઘરે જઈને ચગાવીએ. વાયડ જ નથી, કઈ દેખાતું નથી આકાશમાં. તો ચાલો, બ્લોગમાં બન્યા રહે છે અને જોઈએ આગળ ચડક નહીં ચડતી. તો આપણા ભાઈ આવે છે પાછળ બીજા. તો ચાલો હવે.
હજાર રૂપિયાની રેલ લીધી પડે, રેલ ત્યાં બી દેવી લીધી.
તો ગાઈસ, અમે આજે થાકી ગયા છે. ઉત્તરાયણના દિવસે જ પવન નથી આવતો, શું કરવાનું?
તો કઈ બોલ, કંઈક બોલ
મોડલ મોડલ
ક્યાં કરે?
બોલ. મજા આવી ની મજા આવી એમ ક્યાં લૂંટવાની મજા આવી?
લૂંટવાની ના મજા આવી.
હે, ના મજા આવી
એક પતંગ થાકે
ના મજા આવી.
તને?
આવી.
એક પતંગ હાથ આવી.
કોણ બચારાનું ફિરકું જતું રહ્યું.
અરે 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 અરે, હે
એના ફિરકું હમણાં જતું રહેલું, ગાડી વાળો હેડી પાડી.
અલ્યા, લે બીજું કશું બોલે તો
असली
રોકી હે કશુંક બોલ.
હમ કુછ નહીં બોલના ચાહતે.
तो कुछ नहीं बोलना चाहते हैं।
ક્यों
नहीं,
क्यों नहीं?
પવન ही નહીં આવતો.
वो नहीं आता।
क्या था?
એ આવી વાલા પવન, ચાલો પતંગ.
क्या नहीं आता?
આવે આવે.
પવન નહીં आता?
हाँ।
એ મજા નહીં આવી. પાછા આવતા રહ્યા પતંગો લઈને, દોરા લઈને.
ત્યાંથી બે આટા કાપી પવન હતું. હાચે ને
તો ગાઈસ,
ફૂલ રેકેટ આવી ગઈ છે.
વાયડો નથી આવતો પતંગ માટેનો. તો હવે આપણે ફૂલ રેકેટ રમીએ છે, જોઈ શકો છો. તો પછી પતંગની શરૂઆત કરીએ.
કુડકુડ જોતા ને
ચાલો, મસ્ત બધાને બસ ફૂલ રેકેટ રમી રમીને થાક્યા. હવે આપણે દડ રમીએ દરેક વાર. ચાલો, પછી પતંગ ઉડાડીએ. આપણે સૂરજ એ ઉડાડતો લોત પતંગ, પણ કશું રાગ આવતો નહીં, થાકી જ હશે. એ. ચાલો, દડ રમીએ.
રમી રમીને આપણે થાક્યા અને હવે આપણે પતંગ ચડે છે, વાયડો આવી ગયેલો છે. તો ચાલો હવે પતંગ ચડાવીએ. ડૉક્ટર સાહેબ, જયેશ, રીતેશ સાહેબ, દેવ, પીવડી. હેલો કીધા. મામા શું છે? ખીચડો.
આ શેરના નહીં તારે બંધ.
તો જોઈ શકો છો, અંદર ખીચડો તમને દેખાય. અરે ખીમા. તો ચાલો જમીએ હવે આપણે ખીચડો. આપણે રઘુરાજ.
મમ્મી આંગળી કાલી ફરતા હે.
હા ગાઈસ, પાછા આપણે જવા લાગ્યા ત્યાં મોટા મેદાનમાં. એ આ બાજુ દેખો ના.
ચાલો ગાઈસ,
ડુબ્બો આવે છે, ડુબ્બો એ આવે આવે આવે.
ઓય ડુગો આવે, ડુગો આવે, ડુગો.
ઓઇલ પા આવે, પગ લાવો.
અરે ડુગો આયો, ડુગો આયો.
આજે છે ઉત્તરાયણ, મજા ન આવે તો પૈસા પાછા.
ચાલો.
કઈ બાજુ ઊભી રાખી? અહીં ઊભી રાખી.
બોલે દુકાન.
ફાઇનલી આપણે ચડાવવા આવી ગયા છે, જોઈ શકો છો. તો ચાલો હવે ચડાવીશું પતંગ. તો ગાઈસ, ફાઇનલી આપણે પતંગ ચડી જાય છે ને પતંગોનો નજારો જોઈ શકો છો તમે. બહુ પતંગ ચડી છે અને કપાઈ છે. આપણે આ બાજુ ચડે છે. તો ગાઈસ, કાપી કાપીને થાક્યા, હવે લૂંટવા જઈએ છે આમની હંગત. ચાલો લૂંટીએ પતંગ આપણે. ક્યાં ની છે? લો, હું હાદી લૂંટવા આવ્યો, હું હાદી લૂંટવા તો આવ્યો.
હેલો ગાઈસ, તો અમે બધા લૂંટણિયા છીએ.
આપણે બધા કે
એટલા માટે ફોલો ને લાઈક કર દો.
હા, ચાલો.
ચાલો એલી પતંગ આવી લૂંટવા. અમારો વિડિયો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા લો, આવી ગઈ પતંગ.
આવી નથી એટલે ફુગો આવે છે.
એ હું ફુગ્ગો આવે. હા,
આવી ગયો તમારી ફુગો. અલ્યા પેપડો એમથી પતંગ આવી છે.
કા ભાઈ
હે, ચશ્મા મેલીન ભાઈ પતંગ ચડાવે છે બાળા.
ઓ ભાઈ, ઉપર જાય પછી પવન નહીં પકડતો યાર, મારા કલે જા.
કેવું? તો ગાઈસ, પતંગ કપાઈને આવી છે ને આપણે. કથા અલ્યા બીજી આવે. તો ગાઈસ, ફાઇનલી પકડી કાઢી છે પતંગ.
હેલો ગાઈસ, અમે આવી ગયા છે ફુગ્ગો લઈને પતંગ બાંધવા માટે. તો આગળ વિડીયો દેખજો, અમે પતંગ ચગાવી છીએ.
ગાઈસ, ફિરકો જોઈ શકો છો, આપણી પતંગ ચડી રહી છે. ગન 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 દેખાય નહીં. ફુગ્ગો પણ બાંધ્યો છે. આ ફુગ્ગો અને પતંગ આ રહી. તો ફિરકો પણ પતાવી ચૂક્યા છે આપણે. આને માનો હાય હાય હાય.
ની માનો પકડો લે.
ગાઈસ, ફાઇનલી આપણે અહીં ઉત્તરાયણ પૂર્ણ કર્યું છે. ગાઈસ, ચાલો ગાઈસ, યાદ પડ્યો લા. ઓવર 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 ઓવર, આ ગોળ જઈને છોડ્યા. ચાલો, ઓવર ઓવર, છોડ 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 દે. આ ગોળ જઈને છોડ્યા આળા. આહા. ઉત્તરાયણના બ્લોગમાં બહુ મજા આવી. તો ગાઈસ, છેલ્લે આપણે બે પતંગ છોડીને પૂર્ણ બ્લોગ કર્યો હતો અને ફરી એક નવા ટોપિકની અંદર મળીશું. ત્યાં સુધી બાય બાય.